તમે એ ખોટું બોલો માં, બધા મેં વાયરા
મેં એક જ વાર. એટલે હવે છે ને એ કામ કરે જોશ ને તો અહીંયા બરાબર મને ઉત્સો કર તો હું જાંબુડા તને આમ દીધો કોઈને કે મને છે ને આનો માર દેવાનું મન થાય બરાબર, કેમ કે આ નાખી દીધો ને જો શું કર્યું બતાવી દઉં.
આઈનથી આમ
આ જો તો આ આ જો આ અહીંયા પાણી અહીંયા અહીંયા ખોલ ઉપર એસી રાખશે, ફૂલ ટાઢો રૂમ કરશે, એમ ન ચડવું અહીંથી આ ખોટા ભાંગે એના કરતાં કામ કર
પાણીમાં નવડાવ્યો, ચડી જાવ ને. એ તમારા જેવી જાંબુડી છે, જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી બાપાને
તો ગા હતી. આ આ છે ને આમ હરખુંથી વાર જો અહીંયા ફૂટ્યું ને એક પણ જીરીક પર પાણી ગયું ને. આ રૂમના દરવાજા બંધ છે. તારા બેનને તે ફોન કર્યો પેલા તો ઘેરથી તો એમ કે આ રીલ્સ ગોતે આમ બતાવી દઉં.
મારે બનાવે રીલ્સ.
આને છે ને ભાઈ મારે
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં મજામાં જશો ના? આજે આપણા હાથમાં મોબાઈલ આવી ગયો.
તો વ્લોગની શરૂઆત આપણા મેડમે કરી. ફેમિલી જય શ્રી કૃષ્ણ, બધાને મજામાં ને ભાઈ?
હા બસ એમ હું બોલું પછી તમારે બોલવાનું, ત્યાં સુધી બોલવાનું નહીં.
કંઈ વાંધો નહીં બરાબર. ફેમિલી ફેમિલી અત્યારે છે ને આજે પાણી વાળવાનું છે, ધૂમ ઉનાળો ચાલુ થઈ ગયો. નારેડીમાં છે ને ભાઈ પાણીની બહુ જરૂર પડે તો હું ને જોશના અત્યારે અમારે નારેડીની અંદર છે.
મારો વારો આવવા દેજો. હાલો
પહેલાં તો ભાઈ છે ને ચારા ભરાઈ જાય ને સલકાઈ જાય છે, એટલે પહેલાં તો ચારા વાર લઈએ ભાઈ.
અમે પૂગી ગયા નારળીની અંદર અને બસ ત્યાં કામ કરવા વર્ગી ગયા. એટલે મારે આજે એનું ધ્યાન રાખવાનું છે કે કામ કરે કે હરખું પાણી વારે કે નથી વારતા, બરાબર? હું આજ તમારું ધ્યાન રાખી.
કોણ કામ કરે ને ક્રિશાને પૂછી લે. ક્રિશા કામ કોણ કરે ભાઈ? તારા કાકા કરે કે તારી કાકી વધારે? હે જો બસ એ તો બધા રજા છે ભણવાના.
હવે કાકો ને દીકરી બે ખોટું બોલે, આખો દી મારી મેરે કામ કરાવે ને પોતે તો અટાણ પાણી વારે ને એટલે હું એને ભેગી આવી, નકર તો એ છે ને મોબાઈલ લઈને જ બેઠા રહી.
એ કા હા એ કા હવારમાં જતા હતા.
તો આ અટાણ વાળી જો કેમેરો એની બાજુ કરું ને તો નળિયું ફેરવવા વર્ગી જાય.
હવે તું જાની શિબલી, શિબલી તું જાની ભાઈ. હવે અમે ખેતરમાં આવ્યો પાણી વાળો ના શું કરે છો?
હવે રે
આ રીલ્સ ગોતે આમ બતાવી દઉં.
મારે બનાવે રીલ્સ.
આને છે ને ભાઈ મારે બહુ મારાથી ન ઓગાળે કેમ કે પછી કોપીરાઇટ ક્લેમ આવી જાય ને એટલે રીલ્સ રીલ્સ બનાવીને તો સોંગ ગોતે બરાબર ને. રીલ્સ જોશના બનાવી લે ને પછી હું તમને કહીશ બરાબર કે ભાવેશ જોશના બ્લોગ છે ને ઇન્સ્ટામાં પેજ છે ને એમાં જઈને ફોલો કરો ને એમાં રીલ્સ જો જોશના રોજની એક રીલ્સ અપલોડ કરી જ દે હે.
હવ
અને કંઈ ઘટે ને એવી બનાવો, ખાલી ખોટા વખાણ કર્યા તમે જોઈને કીજો કમેન્ટ કરીને સારી છે કે નહીં.
તો પછી હવે રેવા દઉં ની.
અહીંયા નો કરવાની કરી નાખી, અહીંયા મોબાઈલ હેઠો નાખી દીધો ને જો શું કર્યું બતાવી દઉં. આ જો તો આ આ જો આ અહીંયા પાણી અહીંયા અહીંયા આ તારા બાપ નવરેવતી લઈ કોણ દે પછી અહીં એટલે તો આપણે આવક નથી, ઇન્કમ નથી ને આ એમ કે મોબાઈલ લઈ દો.
પાણીમાં નવડાવ્યો તમે.
પહેલાં છે ને ભાઈ ફટાફટ ને લુઈસ ને ઓલું કર, બાકી સ્પીકરમાં પાણી કરી જાય ને તો બંધ થઈ જાય તો પછી વાઇક છે નહીં.
આઈફોન લેવો, આઈફોન
હવે આઈફોન લેવા જાવ, આઈફોનનો આઈ કીમાં આવી ખબર પડે આઈફોનનો?
ઈ તો મારી ક્યાં શીખવું.
મારો તો ભાગે જ ઉખડી જાય ખબર નહીં. આ સ્કીપા દી હોય ગયો થઈ મેડમ મને કે લાવો હું નાખો વારો. બાપા અહીંયા કેટલી વાર હાસુ બોલ છે, કેટલા નાકા વાયરા હતા?
ગામમાં જેટલી છે એટલી મારા બાપાની જ છે.
કેટલા કેટલાક વીઘા હતી?
જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી બાપાની.
આ આ છે ને આમ હરખું થી વાર જો અહીંયા ફૂટ્યું ને એક પણ જીરીક પર પાણી ગયું ને, હે એટલે કાંધરોટમાં એવી પડી છે.
તમારા કરતા સારું આવડે.
જો ફૂટ્યું ને નાખું જોસના એટલે છે ને
એક સાયકલા હાટુ એક ટીપુય નો નીકળી ખબર.
નહીં, એ તો આપણે શેકલા માટે શું ભાઈ મને યાદ આવી ગયું ફેમિલી. આપણે છે ને ઉનાળા બહુ પડે ને તમે તમારા ઘરે મસ્ત મજાનું પાણી પીવા માટે રાખજો. આજે મારે છે ને જવાનું છે મારે બાયપાસ અહીંયા નર્સરી ગમે ત્યાં છે ને, ત્યાંથી મારે છે ને ચકલા માટે ઓલું પાણી પીવા માટે મને જોસના હમણાં જ કીધું તું કા જોસના આપણે મસ્ત બનાવવાનું છે ને ત્યાર લઈ આવું ને તો આઈને આઈને નાખવું એનું.
હમ જોઈ લો.
હવે તારા બાપાને ત્યાં સુધી ત્યાં ત્યાં નાખા હોય ને તને ખબર પડે કે નહીં એ હવે.
અરે આમ જાવની ના ગાડી દઈ
તો હા મેડમ હું કહું તમે મને કયો હાલો.
જાંબુડી ઉપર સડો ને.
આ જાંબુડી પર ફેમિલી સડાય એવું છે એ પેલા મને જો હું છે ને ભાઈ
આવી ટટી તમારા જેવી ટટી જાંબુડી છે.
એટલે તારું એમ કહે છે કે ભાંગે નહીં. હું ઓલે હેઠે નાખું વાળતો હતો ત્યાંથી મને બરકો મને કે જાંબુડી ઉપર સડીને જો તમને જો જો તમને બતાવું પેલા જો આ લુમખો જર્યો ઈ એટલે નાકા અહીંયા વેરા બરાબર મેં એક જ વેરો.
હા એ એ એ એ એ તમે તમે નાકા વાયરા? હા એ કેટલા વાયરા તમે? એ ખોટું બોલો માં બધા મેં વાયરા.
એટલે હવે છે ને એ કામ કરે જોશ ને તું અહીંયા બરાબર મને ઉત્સો કર તો હું જાંબુડા તને આમ દઉં એમ નથી ચડવું અહીંથી આ ખોટા ભાંગે એના કરતાં કામ કર
આઈને આમ સડી જાવ ને. એ તમારા જેવી જાંબુડી છે, મારા જેવી નથી ને,
તો તું સડી નહીં લેની. ફેમિલી આખી ના જેવી છે કમેન્ટ કરીને કહો ભાઈ આ આના જેવી છે કે મારા જેવી છે.
તમારા જેવી ટટી.
જાંબુડા તો ખાવાના થાય જોશના
એટલે હું હું તમે આમ દેખો તો જ હું જાંબુ ખાઈ.
તો કેમ ખાય? પેલી બહુ મહેનત કરી બરાબર જોશનાથી છે ને મને મેં કીધું મને ઉસો કરે તો એનાથી ઉસો હું ન છો. પછી અહીંયા ભાઈ છે ને ભાઈ લાકડી લીધી ને લાકડી છે ને જો લાકડી એ પાડે આ નખ સાટું ઘેર લઈ જવા કા જોશના
હમ લો ગરમ.
જોઈ લે લાવ આમાં તને મારે ક્યાં કાંઈ લઈ આને છે ને ભાઈ ક્યાં લઈ જવા જેવી જ નથી, ક્યાંય કાઢ્યા જેવી જ નથી. હવે નિરાયતે ભાઈ ની ભાઈ તો હું કેચ કરું
તમે મારા ભેગા નો હાલો.
તું નો હાલ મારા ભેગી
હું કેવી રૂડી રૂપાળી રહી, મોટી સેલિબ્રિટી રહી.
રાધા હો રોડે રૂપાળી રાધા હો તું તો.
હું કેવડી મોટી સેલિબ્રિટી રહી.
તો ફેમિલી ભાઈ છે ને પાણી તો ભરાઈ ગયું છે ને હવે અમારા મેડમનો આરામનો કરવાનો સમય થઈ ગયો. સાડી આગળ છે ને હોલ ઉપર એસી રાખશે, ફૂલ ટાઢો રૂમ કરશે, પાંચ ઉપર પંખો ચાલુ કરશે અને સાડા ત્રણ વાગ્યા સુધી એવી હુઈ જાહે.
થાકી ગઈ નહીં મેં વધારે. મસ્ત નું બ્લેન્કેટ ઓઢી
હવે આમ ભાઈ જલસા તો આને જ છે ફેમિલી, કંઈ ઘટે જ નહીં. હું આગળ ત્યાં પાણી વારી હેરાન થાય અને ભાઈ ઉપાય ગયો આપણે જ છે બરોબર.
જલસા તો કરું જ ને. પપ્પા બધા કરતા ચિંતા કે નહીં કરે?
તું છે ને હુઈ જા હવે ને ભાઈ મારો મગજ તડકાનું બહુ ગરમ થઈ ગયો એટલે છે ને ભાઈ એ તારી ભલી થાય હાલ ને એટલે તારું કામ કરી.
એ
એટલે અત્યારે ગંભીર મહત્વનો પ્રશ્ન આવી ગયો ભાઈ કે કે જોશના છે લહણ ફોલતે ફોલતે મમ્મી એમ કે કે આ દોરાનો હુકડો હરખો દઈ દો બાકી કે ખોવાઈ જાય તો એ કે
તો ખોવાઈ જાય તો બે તોલાનો દોરો છે.
હા ભાઈ હમણાં અમે કરાયો હતો તારે તારો કેટલા તોલાનો છે વળી?
મારે ત્રણ તોલાનો.
મને તો ખબર નથી કીનો બે તોલાનો છે ને કીનો ત્રણ તોલાનો છે. જો નજર હટીને દુર્ઘટના ઘટી, અહીંયા એવું થઈ જાય. આ આ આ ખોપડી રમતે રમતે છે ને આવ્યો ને તો લહણ ને વાટકો જોશના એમાં હતાડી દીધો. બાકી આગળ આ મમ્મી દીકરીની મહેનત પાણીમાં હોય જાય, બધું એઠું નાખ દે. આ આ ઈવો વાયડો છે. લહણ ફોલે ભાઈ તું લહણ? આ જોઈ લો, આ આ આ લહણ ફોલવા આવ્યો. આ આ અમારે વાયડો જો ભાઈ સંપલ પહેર્યા. હા અમારે જો આને છે ને એક સંપલ પહેરીને જ જવું પડે, બીજું સંપલ નથી પહેરવું. બીજું સંપલ તે પહેર લે ને જાને. તો એનાથી ઉપર તો નતો તો આ ધોકો લઈને અહીંયા રમવા જાય ને મારી મમ્મીને કીધું સંપલ પહેરે દે. મમ્મી તમે પહેરવા દીધા? એક જ પહેરવું તો એક પહેરીને એના લઈને હું શોખ હશે ભગવાન જાણે, બીજું તો પહેરતો જ નથી. બીજું પહેર લે ને ભાઈ. ફેમિલી અત્યારે છે ને ભાઈ આમાં નારિયેળ વાવ્યા ને તો આ બધી એ માટે થઈને આ માંડવો કરવો કે તડકો બહુ આવે કામ
તડકો આવે તાલા નાખવા.
એટલે છે ને ભાઈ તાલા નાખી દેવા, કેમ કે અત્યારે તમને ખબર છે ઉનાળાનો એટલો સખત તડકા ચાલુ થઈ જાય ને કે પછી આ છે ને કૂટા બહાર નીકળવામાં બહુ કેવરાવે, એટલે આને તડકો અને છાંયો બે જોતું રહે. હે પપ્પા?
તો ભગવાન આ બધી અમે તમારા માટે મહેનત કરીએ, પછી અમારા હાટું કંઈક વધારજો, આમાં ઘરડા થાય પછી કંઈક. બાકી દે ધના ધન ભાઈ કેની સાચી વાત કે ખોટી વાત?
એ વાત યાર.
હે હા.
એટલે અત્યારે અમારે ક્યાંક જવાનો સમય થઈ ગયો છે ને ભાઈ, આના છે ને લપ એવા હોય ને કે મને છે ને આને માર દેવાનું મન થાય, બરાબર? કેમ કે આ તો જો ઊભી રહે પેલા વાત સાંભળ, બરાબર? અને અત્યારે એના ત્યાં જવાનું છે તારી બેનને ત્યાં. આને છે ને ભાઈ સૌથી મોટી એની બેન છે અમારા બાજુમાં ગામમાં છે, ત્યાં જવાનું છે. અને ભાઈ અમે હમણાં ડ્રેસ લઈ આવ્યા હતા ને, કાં આપણે કેટલા ચાર પાંચ લીધા હતા કે નહીં?
હવ
અમે જે ભાઈ ડ્રેસ લઈ હતા ને, તમે વ્લોગ જોયો છે, ના જોયો તો શોપિંગનો જે વ્લોગ હતો ને એ જોઈ આવજો, બરાબર? અને હવે છે ને ભાઈને સીવડાવવા નાખો ને દરજી બરજી વાત તો થઈ ગઈ, બાકી પછી ત્યાં જાય પછી એમ કે ભાવે છે હવે તો દરજી નતો અને હવે માપ લેવાનો નથી, હવે પાછું જવાનું.
અરે
એ બાને પછી એની બેનને આટો મારે છે. એટલે આમાં શું ભર્યું?
બકાલો
એટલે બેનનું આમ બકાલું દે ઓલું કરવાનું છે.
દેવું પડે.
હા છે ને ભાઈ સાથે સાથે બેનનું બેનનું લઈ લે. એટલે ભાઈ આ છે ને ભલે હારે હોય જાય લગ્ન કરીને પણ બેનને ભૂલે નહીં હો.
કર કર
કા કેમ કે વીસ વીસ વર્ષ સુધી ઘેર કાઢ્યા હોય ને ભાઈ જીવ હોય એ પછી બીજી વાત આવે કા
એના ભેગી તો હું રહી જ નથી.
નહીં કા એ કેમ?
એ મારા મામા ત્યાં રહેતી.
આગળ મારે જઈને પૂછવું પડશે ભાઈ રસીલાબેનને કે રહી હતી કે નહીં, કેમ કે આના ફા આના ઉપર મને વિશ્વાસ નથી. હાલ મોટરસાયકલ કાઢ ફટાફટ કર, હાલ જલ્દી, ફોર વ્હીલ લેવી તો ફોર વ્હીલ લઈ લે જા.
હાલો બાર બાર ડેલાને બાર બાર કાઢ લો, પછી હું લઈ લઉં.
આ હું લેતી હતી ભાઈ, મારે જ લેવી પડશે. મને જોશના કહેતી કે હાલો જાઉં જાઉં જાઉં. ના જો અહીંયા અહીંયા જો આ રૂમના દરવાજા બંધ છે. તારા બેનને તે ફોન કર્યો પેલા તો ઘેરથી તો એમ કહેતી કે મેં ફોન કરી લીધો.
એટલે ઘરે કોઈ નથી એવું નથી, એ જ ને એને હા
એ તો ડોહીમાં છે, પણ તારા બેનની વાત છે ને એમ.
એ તો હમણાં આવી જ જશે.
ખાલી ખોટા મને જલ્દી ઉતાવળનો મને કે ભાવે હાલો હાલો. મેં તને કીધું તું ભાઈ તો પેલા ફોન કરી લે, નક્કી ન હોય અત્યારે બધાના કામ હોય.
કામ તો હોય ને, આપણે કામ હોય તો એમને બે.
તું એક જ નેવરી છે
એટલે હું ના આવી દઈશ
નથી ફેમિલી, સાચું બોલજો, આખો દી નેવરી જ હોય કે નહીં?
બપોર વસાર એવા ધોમ તડકાનું પાણી વાયરું નારિયેળીમાં.
એક દી વાયરમાં તો તે નીંગલાવી હતી તો હું એટલે છે ને ભાઈ ઘરે પણ આવી ગયા ને ભાઈ એટલી ભૂખ લાગી કેમ કે છ વાગવા આવ્યા છે. અને જો રોજ જોશના મેં કીધું તો ફટાફટ લોટ બાંધીને ફટાફટ રોટલી કે શાક બની ગયું કે બનાવવાનું છે?
શાક તમારે બનાવવાનું, રોટલા મારે
એટલે આને સહી કહેતા મસ્તીમાં જોઈએ યાર, એક તો ભૂખ લાગે છે બપોરે કે ભાઈ કંઈ ખબર ના પડી, કેમ કે આ ખાધું તું તો હેડી કંઈ ખબર ના પડી કેમ ભૂખ લાગી ગઈ.
આજ આજ કામ બહુ કર્યું.
કામ તો કર્યું, કેમ કે ફેમિલી અમારે સવાર રોપાવાળા આવ્યા હતા ને એટલે બધી ખોઈ હતા ને બધી બ્લોકમાં નતો ત્યારે પછી પાણી વાયરું, પછી બપોરે વાયરું આપણે હુતા નતા બરાબર.
તમારા કરતા મેં વધારે કામ કર્યું.
આ હોઈ ગઈ હતી તું ભાઈ રહેવા દે.
બપોરે બેરે પાણી મી વાર્યું.
તે શાક બનાવી નાખ્યું સાચું કહી દે પેલા, કેવાનું શાક બનાવ્યું?
ટમેટા રીંગણા.
બસ બીજું કંઈ ન હોય. કેમ કે પછી મને ખબર હોય ને એટલે ભાઈ મને તો એમ કે આગળ પેલું ઊંધિયું ન બનાવ્યું, ચાર પાંચ નામ લઈ લે. ફેમિલી રોટલી બનાવે ને ગરમા ગરમ એટલે આપણે જમી લઈએ. આજે બહુ ભૂખ લાગે ફેમિલી.
ભાવેશને છે ને હું શાકનું નામ લઉં તો ભાવેશને તો હવે એમ થાય કે આમાં કેટલું ભેગું કર્યું છે.
શું થાય નહીં, ઊંધિયાનું જ્યારે ઊંધિયું બનાવે ને ત્યારે બહુ મસ્ત બનાવે. ઘણી વખત બનાવ્યું છે, ઘણી વખત વ્લોગમાં લીધું, પણ ઊંધિયું જ્યારે જ્યુસના બનાવે ને ત્યારે બહુ બેસ્ટ બનાવે, બહુ મજા આવે ખાવાની. હવે ફેમિલી આજના વ્લોગમાં આટલું જ. બાકી બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો અને પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. નવા વ્લોગ સાથે મળીશું. Bye bye.